ઘણા બધા મિત્રોના ફોન આવ્યા, પરિવારમાંથી, આજુબાજુના લોકો, પડોશીઓ, ઘણા બધા લોકો કહેતા કે ગુરુજી કંઈક સંદેશ આપો. તો સંસારીઓ માટે એક અગત્યનો સંદેશ છે ગુરુ પૂર્ણિમાનો. માણસની જિંદગીની અંદર ઘણા બધા પાસા છે એ સમાયેલા છે અને એ બધા પાસા સંતુલિત રહેવા જોઈએ તો એ સફળ માણસ કહેવાય, બરાબર? તો એવા કેટલાક પાસાની મારે તમને વાત કરવી છે અને એની વચ્ચે જો વ્યક્તિ સંતુલન ન રાખે તો એનું જીવન સંપૂર્ણ સફળ નહીં ગણાય. તો પહેલો જે મુદ્દો છે વ્યક્તિત્વ અને અંગત જીવન. વ્યક્તિત્વ કેવું હોવું જોઈએ? પોતાનું પર્સનાલિટી, એક અલગ પર્સનાલિટી હોય અને એનું અંગત જીવન એ એક મહત્ત્વનું પાસું છે. સેકન્ડ નંબરનું પાસું લગ્ન જીવન. અંગત જીવન એ લગ્ન જીવન નથી. લગ્ન જીવન એ પતિ પત્નીના સંબંધોની વચ્ચેનો સુમેળ એ લગ્ન જીવન છે. ખાલી ફિઝિકલ રિલેશનની વાત નથી, બેલેન્સિંગની વાત છે. ત્રીજું કૌટુંબિક જીવન. કુટુંબમાં કોણ આવે? ભાઈ, બેન, મામા, માસી, ફઈ, ફુવા, એ બધાની વચ્ચે એ આપણું કુટુંબ છે. અને જેના દ્વારા જન્મ થયો હોય પતિનો અને પત્નીનો, એના આજુબાજુના જે લોકો હોય એને આપણે કૌટુંબિક બાબતો ગણીએ છીએ. તો એમાં પણ એક બેલેન્સ સેટ રાખવું પડે. તો ત્રીજા નંબરનો મુદ્દો છે કૌટુંબિક જીવન. ચોથું જીવન સામાજિક જીવન. અચ્છા, સમાજમાં ઘણી બધી પ્રવૃત્તિઓ સમાજ માટે કરવાની હોય. વ્યક્તિ માત્ર કુટુંબ માટે નથી, માત્ર ગામ માટે, માત્ર ઘર માટે, માત્ર દીકરા દીકરીઓ માટે નથી. એ વ્યક્તિ સમાજનું અભિન્ન અંગ છે, એટલે કેટલીક જવાબદારી સામાજિક જવાબદારીઓ હોય તો એનું પણ બેલેન્સિંગ ભેગું કરવાનું છે. આર્થિક, આર્થિક પાસું એવું છે કે એ પોતાની ધનની જરૂરિયાત અને એ ધનના પરિપ્રેક્ષ્યમાં આર્થિક અર્થવ્યવસ્થા બરાબર પોતાની જળવાઈ રહી અને પોતાની પાસે સારું મકાન હોય, સારું વાહન હોય તો અને સારી બેંક બેલેન્સ હોય અને તો એ આર્થિક પાસું છે. છઠ્ઠો મુદ્દો વ્યવસાયિક લક્ષી અને કારકિર્દી લક્ષી. અચ્છા, પોતે પોતાનો ધંધો કરતો હોય તો એમાં એનું સ્ટેટસ હોય, એની ઉત્તમ કારકિર્દી હોય તો વ્યવસાય અને કારકિર્દી એની બરાબર હોય. તો આ પાસો છે એ છ નંબરનો મુદ્દો છે. સાત નંબરનો મુદ્દો ભૌતિક. અચ્છા, ફિઝિકલ એન્ટાઇટલ બોડી કોને કહેવાય? ભૌતિક, જે આપણી આજુબાજુમાં રાચ રચેલું હોય, આપણી જરૂરિયાતો બરાબર હોય, ઇવન આપણે બોલપેન વાપરતા હોય ને તો એ પણ એના ઉપરથી આપણું લોકોને અંદાજ આવે કે આ ભૌતિક રીતે એની જિંદગી કેવી છે. તો ભૌતિક બાબતોમાં ઘણી બધી બાબતો તમે વિચારી શકશો, સમજી શકશો અને તમારી રીતે એન્ટાઇટલ વિચારી પણ શકશો. અચ્છા, આઠમો પાસું છે ધાર્મિક, આધ્યાત્મિક અને નૈતિક. ઘણીવાર વ્યક્તિ ધાર્મિક હોય પણ નીતિમત્તાના ધોરણો, એના મૂલ્યો એ નીચા હોય તો એ અધ્યાત્મ એના માટે કશું કામનું છે નહીં. તો વ્યક્તિની આબરૂ જે છે એના બધા પેરામીટર હોય. ચોર હોય ને, આ દુનિયામાં મોટામાં મોટો ચોર જે હોય એને એના પાર્ટનરો પણ પ્રમાણિક ચોર જેવા હોય ને એવા જ જોઈતા હોય, કારણ કે અહીંયા નીતિમત્તાનું ધોરણ ચોર પણ વિચારે છે. તો સાહુકારની તો વાત જ સવાલ નથી. તો ધાર્મિક, આધ્યાત્મિક અને નૈતિકતા એ પણ એક મહત્ત્વનું પાસું છે. અચ્છા, એના પછીનો મુદ્દો છે મનોરંજન. હોગિયા મોઢા લઈને બેઠા હોય, ટેન્શનમાં રહેતા હોય, હસી ન શકતા હોય, હવે જીવનમાં મનોરંજન જ ના હોય. નૃત્ય, ડાન્સ, અલગ અલગ ક્રિયાકલાપો, એનું પણ એક મહત્ત્વ છે બેલેન્સ ઓફ લાઈફમાં. તો એ મુદ્દો નવમો મુદ્દો છે. અને દસમો મુદ્દો શારીરિક દેખાવ અને આરોગ્ય. અચ્છા, શારીરિક દેખાવ આમ પરફેક્ટ બોડી લેંગ્વેજ હોય, બીજાની હારે જ્યારે વાત કરે ત્યારે આંખમાં આંખ મિલાવીને વાત કરતો હોય, તમને ઇગ્નોર કરતા હોય ને એ આમ આમ જોઈને વાત કરે તો એ ખબર પડી જાય એની બોડી લેંગ્વેજ ઉપરથી. તો બોડી લેંગ્વેજ ઉપર શારીરિક દેખાવ, દેખાવ કેવો જોઈએ, એપિરિયન્સ, પોતાના વસ્ત્રો, પોતાની વાતચીત કરવાની સ્ટાઇલ, તો શારીરિક દેખાવ પણ બહુ જ મહત્ત્વનો ફેક્ટર છે. અને આરોગ્ય, અવારનવાર માંદા પડતા હોય, ફરિયાદો જ તમને સાંભળવા મળે, પગ દુખે છે, આજે સાહેબ બરાબર નથી, શરદી થઈ છે, આજે બરાબર નથી, આજે ઘરમાં ફલાણાની તબિયત ખરાબ છે. એની પાસે નકરી ને નકરી ફરિયાદો આરોગ્યને લગતી જ હશે, કાં પરિવારની હશે કાં પોતાની હશે. તો બધાના આરોગ્ય કેવા પ્રકારના ડાયટથી બેલેન્સ થાય અને પોતાનો શારીરિક દેખાવ વ્યવસ્થિત હોવો જોઈએ. તો આ બધા જે પાસા છે એ તમે બેલેન્સમાં રાખો. અને ફરીથી રિપીટેડ ઓર્ડરમાં ઘણી વખત છે ને વ્યક્તિ ધંધા કે વ્યવસાય કે નોકરીમાં ખૂબ ધ્યાન આપતા હોય, એના બાળકો પાછળ ધ્યાન જ ન આપતા હોય, એના બાળકની કારકિર્દીમાં એ એને રસ જ ન હોય, ગામની કારકિર્દી સુધારવામાં પડ્યા છે, પોતાની કારકિર્દી, પોતાના પરિવારના બાળકની કારકિર્દીને ખબર ના હોય, તો એ અનબેલેન્સ ગણાય એના બાળક પ્રત્યેની જવાબદારીમાં. અચ્છા, બારે ડાય ડાય વાતું કરતા હોય, પોતાના અંગત લગ્ન જીવનમાં ફેલ હોય. અચ્છા, કૌટુંબિક સમાજને સલાહ દેતા હોય કે ભાઈ હંપીને રહેવું જોઈએ ને ડાયરા કરતા હોય મોટા મોટા, ભાઈ બહેન વચ્ચેના સંબંધો સારા રહેવા જોઈએ ને, પણ ખરેખર એના ભાઈ બહેન વચ્ચેના સંબંધો અંદરની લાગણીથી જોડાયેલા ન હોય, અંદરનો પ્રેમ પ્રાપ્ત કરેલા ના હોય. તો અચ્છા, સમાજમાં તમારી બહુ બોર્ડરલાઇન પર્સનાલિટી હોય ને તો લોકો તમારી સામે વખાણ કરતા હોય. સમાજ છે ને એ મર્યાદા રાખતો હોય એટલે તમારી સામે વખાણ કરતો હોય, કાં તો તમારી પાસે બહુ મોટો હોદ્દો હોય તો તમારા વખાણ કરતો હોય. તમે ના હો ને ત્યારે તમારી શું વાત થઈ છે ને એ તમારી સામાજિક પર્સનાલિટી છે. તમે નથી અને સમાજ તમારા વિશે શું બોલે, અથવા તમે એ જગ્યાએ નથી અને સમાજ તમારા વિશે શું વિચારે છે, એ એક સામાજિક પર્સનાલિટી છે. આર્થિક, તમે કોઈના ઉછીના ઉધારા લઈને બૂચ મારી દેતા હોય તો પૈસા પાછા દેતા ના હોય, નીતિમત્તાનું ધોરણ હલકું હોય, તો તમે આર્થિક રીતે સંપન્નો પણ લોકોને અંદરથી ખબર હોય કે આ ભાઈ બૂચ મારવાવાળા છે, અને લોકો તમારો વિશ્વાસ પણ નહીં કરે. થોડો સમય તમારી પર્સનાલિટી દેખાશે બાહ્ય રીતે, જ્યાં સુધી એને ખબર રહેશે કે આની પાસે પૈસા છે, એ જ્યાં સુધી એ અંધારામાં હશે ત્યાં સુધી ખબર પડશે, પછી તમારી વેલ્યુ જીરો, જીરોથી વધારે કશી નહીં હોય. તો આર્થિક પાસું પણ એવું હોવું જોઈએ કે નામ નહીં દઉં, બહુ મોટી વ્યક્તિ છે, કરોડો અને અબજો અને ખરબોપતિ કહેવાય, એ બૂચ મારવાની એને ટેવ છે. ઘણા બધા લોકોને ખબર પડી ગઈ, છાપામાં એ કિસ્સાઓ આવી ગયા, તો રાજકીય કારકિર્દી પણ એની ઝીરો થઈ ગઈ છે. બરાબર? તો આ આર્થિક બાબત છે. અચ્છા, તો નોકરીની બાબતો, ઘણી વખત નોકરીમાં પણ લોકોનું અલગ અલગ એટીટ્યૂડ હોય, દેખાડવાના જુદા ને ચાવવાના જુદા, નીતિમત્તાના ધોરણો ખૂબ હલકા હોય. મોઢે તમે વાતો સાંભળો ને તો તમને એમ લાગે કે આનાથી મોટો પ્રમાણિક માણસ જિંદગીમાં ક્યાંય હશે જ નહીં, પણ એનો ડોળો ક્યાંથી કટકી થાય, ક્યાંથી ફાયદો થાય, સરકારને ગમે એટલું નુકસાન જાય, સરકારી નોકરી કરતો હોય તો એ સમયે એ પોતાના ગોલને ધ્યાને રાખીને જ કામ કરતો હોય. તો એ એ નોકરીલક્ષી બાબતોમાં એના નીતિમત્તાના મૂલ્યો ખૂબ નીચા છે. અતિ નીતિમત્તા હોવી જોઈએ એવી વાત નથી બિલકુલ, પણ નીતિમત્તાના મૂલ્યો ખૂબ નીચા હોય તો એક વ્યક્તિને ખબર પડે, ધીમે ધીમે બધાને ખબર પડે કે આ તો કટકીનો જ અવતાર છે. અમારે એક વ્યક્તિ છે, બહુ ડેવલપ જ કર્યા કરે, બધું ડેવલપ કરે, તમને એમ લાગે કે આના જેવો કોઈ માણસ નહીં, પણ વીસ ટકા ક્યાંથી મળે, દસ ટકા રૂપિયા ક્યાંથી મળે, એના પોતાના ખીચામાં કેટલા આવે, તો એ જ એનું એમ હોય. વેપારી પાસેથી લેવાના, સિક્યોરિટી પાસેથી લેવાના. અરે તમે લોકો પટ્ટાવાળાના પૈસા ખાઈ જાઓ, તમને જરાક લાજ શરમ તો આવી જાય ને. તમને ભગવાને બે લાખ રૂપિયા પગાર આપ્યો હોય અને જેનો દસ હજાર રૂપિયા પગાર હોય એમાંથી તમે બે હજાર રૂપિયા કમિશન લ્યો, બહુ જ શરમજનક દુઃખની વાત છે કે નીતિમત્તાના ધોરણો નોકરીમાં પણ લોકો ચૂકી જાય છે. તો ગુરુ પૂર્ણિમાના દિવસે મારો એ સંદેશ છે કે જીવન ખૂબ સંતુલિત રાખવું, વ્યક્તિત્વ, અંગત જીવન, લગ્ન જીવન, કૌટુંબિક જીવન, સામાજિક જીવન, આર્થિક જીવન, વ્યવસાયિક કે નોકરીનું જીવન, ભૌતિક જીવન, ધાર્મિક, આધ્યાત્મિક, નૈતિક જીવન, મનોરંજન પણ બરોબર જોઈએ, શારીરિક દેખાવ અને આરોગ્ય. તો આ બધા પાસા જે છે એને સંતુલિત રીતે તમારા જીવનમાં આવે અને એ રીતે તમે આગળ વધો એવી જ આ ગુરુદેવની તમને પ્રભાવના આપવામાં આવે છે. તમે લોકો તમારા જીવનને સંતુલિત રીતે જીવો અને એમાં જ્યાં કાંઈ બેલેન્સ નથી તેના વિશે તમે વિચાર કરો. Eight four six zero zero one triple zero eight. Swami અતુલાનંદજીના આશીર્વાદ. ઓમ અસ્તુ.